Surat શહેરમાં મેડિકલ ઇમરજન્સીનો કોલ આવતા ભેસ્તાન ઊન તરફ જઈ રહેલી 108 એમ્બ્યુલન્સને બીઆરટીએસમાં ઘૂસેલા કાર ચાલકે સાઈડ નહોતી આપી અને જેના લીધે વાયરલ વિડીયોને આધારે પોલીસે આજે રાણી તળાવના મોયુદ્દીન ચાંદીવાલાને પકડીને રૂપિયા 1500નો દંડ કર્યો. ગઈકાલે એમ્બ્યુલન્સ સાયરન સાથે પાછળ આવતી હોવા છતાં કાર ચાલકે કોઈ પણ સાઈડ આપી નહીં, જેને કારણે એમ્બ્યુલન્સે 13 કિલોમીટરનું અંતર કાપવામાં 26 મીટર લાગી. આ સમગ્ર ઘટનાનો વિડીયો શહેરભરમાં વાયરલ થયો. બીઆરટીએસ કોરિડોરમાં બનેલી 108ને સાઈડ નહીં આપવાની આ ઘટનામાં traffic police એ કાર્યવાહી કરી કાર ચાલક મોહિયુદ્દીન અલ્તાફ ચાંદીવાલાને પકડી પાડ્યો, જેમાં કાર ચાલકે તેના દિવ્યાંગ છોકરાએ સોંગનું વોલ્યુમ ફૂલ કરી નાખતા અવાજ નહીં આવવાનો ખુલાસો કર્યો. traffic police એ કાર ચાલક પાસે પીયુસી નહીં હોવાથી અને કુલ રૂપિયા 1500નો દંડ વસૂલ કર્યો. સાથે પોલીસે કાર ચાલક મોયુદ્દીન અલ્તાફ ચાંદીવાલા પાસે માફી પત્રક પણ લખાવ્યું. બીઆરટીએસ રૂટમાં વાહન ચલાવવું અને બીજું 108 એમ્બ્યુલન્સનો સાઈડ ન આપી એ ગુનો કહેવાય. શહેરીજનોને ટ્રાફિક વિભાગ દ્વારા અપીલ કરવામાં આવી કે ઇમરજન્સી વાહનોને સાઈડ આપવા માટે ટ્રાફિક વિભાગ દ્વારા appeal. Bureau report, Daily India TV, Surat.
ગઈકાલે Surat શહેરમાં એમ્બ્યુલન્સ 108ને બીઆરટીએસના રૂટ ઉપર એક અર્ટિગા કારના ચાલકે ઇમરજન્સી હોવા છતાં એને ઓવરટેક કરવા દીધેલ નહીં અને લગભગ 2-3 જંકશન સુધી આ અર્ટિગા કારના ચાલકે એમની ગાડી આગળ આગળ ચલાવેલ અને જેના લીધે એક સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થયેલો હતો. તો આજરોજ અમારા ટ્રાફિક વિભાગના ડીસીપી સાહેબ, અમારા જેસીપી સાહેબ અને અમારા એસીપી શ્રી ટંડેલ સાહેબ દ્વારા અમોને એક ટીમ સ્વરૂપે આ અર્ટિગા કારના માલિકની શોધખોળ અર્થેની કામગીરી સોંપેલ હતી, જેમાં મોઇનુદ્દીન મોહમ્મદ અલ્તાફ ચાંદીવાલા, બીબીની વાડી, રાણી તળાવ ખાતેથી અમે આ કારને વેરીફાઈ કરી અને કાર ચાલક અને વાહનને અમે અત્રે ટ્રાફિક શાખામાં આજરોજ લાવેલ છીએ. અને પ્રજાને મારે એટલું જ કહેવું છે કે કોઈ પણ ઇમરજન્સી વ્હીકલ જ્યારે તમારી આસપાસ પસાર થતું હોય તો એને અવશ્ય રસ્તો આપો. કોઈ પણ એમ્બ્યુલન્સ જ્યારે પસાર થઈ રહી છે તો એમાં કોઈનો જીવ જોખમમાં હોય છે. ઘણી વખત ફાયર ફાઇટરો ઓવર સ્પીડિંગમાં જતા હોય તો એનું કારણ એટલું જ હોય કે એ કોઈ જગ્યાએ આગનો બનાવ બનેલો હોય. તો મારી જનતાને અપીલ છે કે આવા ઇમરજન્સી વ્હીકલને તમે રસ્તા આપશો. બીઆરટીએસનો નિયમ પ્રમાણે 1000 રૂપિયા દંડ થતો હોય છે અને એમની પાસે કારની પીયુસી નહોતી એટલે 1500 રૂપિયા જેવો દંડ એમને ટ્રાફિક વિભાગ દ્વારા કરવામાં આવેલો.